હલો, લે કહો મહેમાન, અવાજ નહીં આવતો, ટાવર જ નહીં આવતો, મારા ગામમાં ટાવર જ નહીં પણ. લે હું કહો, લે ડોશી જીવાઈ યાર તો કેમ મહી નાખો અત્યારથી? તમારે બીજા લાડવા ખાય એટલે અમારે ડોશી મહી નાખવાની. લે હું કહો, ઓ જો હું પેલો લાયો હું કે તીતી ઘોડો માં ઘેર ચોય લાયો એમ કહો. લે તીતી ઘોડો હું ચાઇના લાવ્યો, તમને ખબર ના જો તમે તો હમણાં આવો તાન કાલ બાલ ઓટો મારી જો. હલો, એટલે મહેમાન છે કે બેરા એક છું વાપરતા જ નહીં. ઓને બોલો, અરે ઈમાં ઈમાં ડોશી મહી નાખી બોલો ઓને. હલો, હારું હેડો તાર કાલ આવજો તાર હો, હું ચિત્તી ઘોડો લાવ્યો હું. હારું હું જાઉં તાર ઊંઘું હો.
અહીંયા પોપટલાલ શીખો તતી ગોરો તતી ગોરો કરતા હતા કે ગધેડામાં બચ્ચું કરતા કોઈ વાપરો નહીં બરોબર લાગે. તતી ગોરો જ લાયા લાગી. મને જોવા જવા દેજે, ઘેર બાજુ દેખાય. એટલે પોપટલાલ, એટલે આ શું કરો લે?
અલે હું હોય યાર,
કોને વાત કરતા યાર? મને તો ઊંઘ બગાડી તમે.
ટાઈમ મારવા તો વાપરતા હતા. હું કહો કે જેવું કહેતા હતા?
એટલે પેલો તતી ગોળો, તતી ગોળો, હા ઓ તતી ગોળો લાયા તમે કો ફોનમાં વાતો કરે ના.
લે તતી ઘોડો નહીં મૂર્ખા, તીતી ઘોડો.
તીતી ગોળો એ જેવો હોય પાવ
એ તો જોવાના પૈસા એ તાની ના.
જોવાના હે પૈસા હોતા હે.
લે ચાઇના લાવ્યો કે વય થોડો લાવ્યો કે?
તમે ચાઇનાનો પાસ કોને આલ્યો એમ કહેજો.
હા તો હું હેડિંગ ગયો તો.
લાગે હા પોપટીયો એક તો મરવા પડ્યો કે એવું લાગતો નહીં મને. જતું યાદ હવાનું બોનું કઈ કરશે નહીં.
ના પૈસા લઈને આવ્યો તો હું તો બતાવું.
અલ્યા પૈસા કોણ આલે તમને?
તું નેકળ કરે યાર અહીં મગજમારી કર.
એ તતી ગોળો બધી તતી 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 ગોળો નહીં જો મારે.
એટલે આવતો પણ કોઈ તે તારે બોલતા આવે ને તારે જો મગજમાં આજકાલ તો અહીં આ હેડે આવી.
હું જાઉં, હું જાઉં. આ
હા ગોમના ડોહા પેલું તતી ઘોડા કે આ તીતી ઘોડા કે તતી ઘોડા મેં ભૂલી ગયો બોલો વના વાદે આ તકલીફ છે કે.
અરે શું પેલો પોપટીયો રહ્યો ને કોઈ કહેતો નહીં. પેલો તતી ગોળો લાવ્યો હે એ મને કહેતો ને. પેલો તતી તતી ગોળો ને મારા ચોરી લેવા પડશે. પા કે તતી ગોળાના કે પૈસા થઈ અને પૈસા હોય, પૈસા હોય કરશનજી છે. લે કરશનજી,
એટલે અમથી આવો આવો, બેહો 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 બેહો.
લે આ પેલો પેલા પોપટીયો નહીં, પેલો પોપટીયો આપડે ગોમનો.
ચિયો પોપટિયો? પોપટ, હા, શું જીતે?
ઓ પેલો તતી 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 ગોળો લાય.
અરે તતી ઘોડો લે.
એટલે એવું કોક આવ્યું જાનવર આવ્યું કે ચાઇના લાવ્યું એમ કેતા હતા.
આ બકાવતો ના હોય એમની એમ તમને.
પાછું કે તતી તતી ગોળો કે
આ તતી ઘોડો વાપરે તો કુરકલ્યું વાપર્યું તો.
હા તતી તતી ગોળો, તતી ગોળો, તતી ગોળો કોઈ કીધું કોઈ વાપરો નહીં. હું તો પાછળ પત્રો પાછળ લઈને વાપરતો હતો.
મને તો લાગ નહીં કરકુલ્યું વાપર્યું છે, બોલો.
કરકુલ્યું નહીં પેલો. હા જો યાદ આવી ગયું, પેલો તીતી ગોળો.
હો, આ મારું વર્ષી આ એક તો આને તો ખબર પડતી નહીં. આ પેલા કરકલ્યું કીધું છે તો તીતી ઘોડો હમું તો એમ કર, મારા પોપટલાલના ઘેર પોતે ચેક કરવા જવું પડશે. આ તો તો મગજ નહીં, મને જવા દે ના હોય તો. એટલે પોપટલાલના ઘેર જતા પછી કે તીતી ગોળો, એટલે ગોમાં તીતી ગોળો હતો નહીં, કરકુલે છે મળતું નહીં હતા કોઈ, મને જવા દે.
આ કરશનજી મને હોય બેહાની એ હેડી નીકળે શું જતા રે. હું તો ઊંઘ આવી, હું તો હોય વિચારે ઘેરે નહીં જાઉં.
એટલે પોપટલાલ ઘેર જતા તીતી ગોલો, તીતી ગોલો ને તીતી ગોલો. એટલે ગોમ્બો હતો છે તીતી ગોલો. આ તો લે એ પોપટ, તો જે લે પોપટ, એ પોપટ, લે પોપટલાલ, એ વાય લે વાય વાય.
યાર મોતી બોલે
હા, આ મોંથી બોલો. ખાધો?
પોપટલાલ તો યાર પેલા.
હા પોપટલાલ ખાધો?
ઓવે.
તો બે જાઓ.
ના હું કરીએ, હું ભજન કરીએ ને.
પેલા આયા તો તમારા ઘેર એ કોઈ કરકુલી લાયા તો વાંચે.
કોણ? લે આવ છો કોઈ યાર, શું કરકુલી લાવ્યો હું?
અરે આ પેલા ચાંદો કે કરકુલી કરકુલી કરી રહ્યો હતા.
કોણ?
કે રમતુજી કો કોણ નામ યો?
લે મારી મારી જવા બોલી ને હું કીધું ખબર કે તીતી ઘોડો લા કે કરકુલી.
હા. અને તીતી ગોળો જેવો આવો ભાવ.
એ તો આવો ચમ.
હા આ જોઈ લાયા તમે?
આવો. અમે તો ચાઇના લાયા.
અલે આવું બકાવો અહીંયા ચાઇના લાયા. આ ચાઇના તીતી ગોલો મળતો જ નહીં.
તમારું ખાતે જાઓ.
હા એટલે બે વખત જઈને આવ્યો હું.
જોયું પેલા?
એટલે જોયું એટલે જ કહું, હું કાલે સાયકલ લઈને ગયો હતો.
હરખું મેહોણા જોયું?
આ મેહોણા જઈને આવ્યો.
એટલે
આ હું કહું ચોકડા તીતી ગોલો
પૈસા લાવો તો બતાવું હું તો.
દેખાય?
ઘરમાં બરમાં પૈસા નહીં યાર, પૈસા લાવો.
એટલે મારું મન નહીં રાખો.
એટલે તારે હો કે આગેવાન ને તો આ ઘેર ના મારા હું.
આ મારો છે, મારું મન રાખ્યો ને લાગતો ને લાગે એમ કર. હવે ટીનુ બાપાને જવા દે. હું કહું આ નહીં જ બતાડો હવે.
ના બધા 100 રૂપિયા થાય જોવાના.
અરે પેલો કે 20 રૂપિયા બતાડો.
એ રીતે જોશો ને તો તાર ડોશી યાદ આવી જાય બોલો.
હા. આ કેવું હશે તે ડોશી યાદ આવી જાય. ઉપરથી એમ કે ડોશી ભૂલી જાઓ, તો આ તો કે ડોશી યાદ આવી જાય. હા તો 20 રૂપિયા ને?
બે ને 100 રૂપિયા.
અરે હમણાં જ 50 રૂપિયા કહેતા હતા મને.
ના એ તો ભાવ વધી ગયો.
હા તો આમ હું આવું ભાઈ યાર પેલા ટીનુ પા ઘેર જઈને આવું.
સારું યાર જો. સારું.
હા ને.
મારી માની છે બોલે હવે ડિમાન્ડ વધારે દેવા 150 રૂપિયા કરી દે. ત્રીજો જણો હોય ને તો 150 કરી દેજો. આ તીતી ગોળો મને કમાણી કરી આલશે લાગે. હા
આ લાગે પોપટ જ વતાડશે ને, પણ મને જવા દે ટીનુ ભાંગ કે આ કેવું આવે તીતી બોલો. આ નોમ જ જિંદગી પહેલી હતો આપણી, મારી જિંદગી કદી આવું નોમ વાપરી નહીં. એટલે આમાં જવા દે ટીનુ ભાન તો નહીં મજા આવે. એ ટીનુ ભા તો જઈ રહ્યા? એટલે જતા રહ્યા કો? અરે જીવી તો વાપર તમ કોઈ જતા રહ્યા તને.
બોલો કરશનભા. આલે ખાઈને આ દોતમાં તોતરું હેડે રીતે કાઢતો હતો.
હું કહું એક વસ્તુ કહું તમે મોનશો નહીં.
હા. શું?
હા તીતી ગોલો વાપર્યો?
શું? હા.
તીતી ગોલો
તીતી ઘોડું નહીં વાપર્યો, ઘોડો વાપર્યો.
એટલે ઘોડો જ નહીં વાપર્યો. પેલો પોપટલાલ નહીં?
હા.
ગામમાં વાત મળી કે તીતી ઘોડો લાવ્યો.
આ કેવો હોય તીતી ઘોડો?
આ એમ તો કહું તીતી અલ્પા હું કે મને ખબર કે તમે તીતી ઘોડા જો તમે ડોશી યાદ આવી જાય.
હા.
હું કહું મારે ડોશી યાદ ના આવે, ડોશી ભૂલી જવાય ઉપરથી.
તીતી ઘોડો એટલે બે પગ વાળો, ચાર પગ વાળો?
એટલે એ તો મેં પૂછ્યું જ નહીં.
પૂછવું તો પડે, આપણે ખબર પડે બે એરી હોય.
એટલે આ એ હારું પૂછવાનું રહી ગયું યાર. અને પણ એ તો ડીમાર્ટ કેવી લાયા ખબર?
હા.
પેલા રમતુજી કોણ આમ?
રમતુજી.
ઈવન 50 રૂપિયા કીધા અને મને 150 રૂપિયા કીધા. આ 100 રૂપિયા કીધા.
તો તમારે એટલે શાના પણ?
આ જોવાના અને એવા તા તો આમ બોલો, મારો આવડા મોટા માણસનું એને મોન ના રાખ્યું.
હા.
તાણ.
એવું હોય?
હોવ.
તો મારે જોવો પડશે.
તમારે જોવો.
હોય.
લાગે તમે બતાવશે.
તો પૈસા નહીં ને.
એમને આમ તો એ મફત તો નહીં ઉતાર વતાડે રહ્યો.
તમને કેટલા કીધા?
હા, 100 રૂપિયા કીધા. હવે તમે જો ભાવ વધારે ખબર નહીં.
એવું હોય?
હોવા, આ તો સેકન્ડે સેકન્ડે ભાવ વધારે.
તો એમ કેવો તીતી ઘોડો જોવો તો પડશે.
હા. તીતી ગોલા જોવો પડશે. એમ કરો.
હા.
હું તો બે હું કંટાળી યાર, આ ઓમન ઓમ મગજ પાકી ગયું મારે તો છે. હાલો તીતી ગો પેલું કે ના, માર નહીં આવું.
તમે હેડો કંગાળ. તીતી ઘોડો જોતા.
પેલા રમતુજી કે કુરકલિયું લાવ્યો હો. આમ મોન કહે છે એટલે કે કુરકલીને તીતી ઘોડો લાવ્યો હો.
યાર, કમાવાની સિસ્ટમ કરી છે.
હવે એમ કરો, તમે જોવા જવી કરજો, મને તો અત્યારે બેહવા દો શાંતિ.
હા, તો હું જતો.
હા, જો હવે મને તો બેહવું હોય.
કોને કઈ કીધું? હું તો ભૂલી ગયો.
હા, એટલે પોપટલાલ ઘર નહીં બારે.
અરે ઓય, પેલો આપણો પોપટલાલ.
ઓહો, જો આ મરચું ખવડાવતા જોઈ ને.
મરચું ખવડાવવું પડશે.
ઓહો.
અલે રમતુજી.
એટલે નહીં આપું યાર મારે તો.
અરે હેડો યાર.
એટલે મને કંટાળો આવે.
એટલે તમને 150 કીધા ને?
એટલે પેલો પોપટલાલ મગજ બગાડ બગાડ કરે મારું. ઓહો.
તો 100 કીધા ને?
એટલે હોજ કીધા મને.
50 તમારા, 50 મારા, જો હારો છે જોઈ નાખ્યો હેડો.
હા, તે લે હેડો તાર.
ફાયદો જ થવાનો
તો જો મા બાપ પૈસા લે તમારે આલવા પડશે હોવે.
ગમી જાય તો આપણે રાતે ઉઠાઈને લેવાનો.
એમ કરજો.
હા.
ઘેર લઈ જાઉં ચોરી કરી.
એમ તો કહું તાણે.
હા?
તાણે.
લેડો પોપટલાલ રોડાવો.
હા, રોડાવશું. એટલે એ તો એક મરચું આવશે એટલે ખુશ ખુશ થઈ જાય.
એટલે પણ યાર જોજે, આ ધોતી હમર્યા તું હે, આ કોક કરવું પડશે આ ધોતિયાની મારે યાર.
તમારું શરીર પાતળું થઈ ગયું છે.
હમણાં ડુબળો પડી ગયા ને.
હોય એટલે.
આ પોપટલાલ તો કેવી વાતો કરે યાર, ગોડી ગોડી કે ચાઇના લાવ્યો હોય. ચાઇના તો મળે યાર, ચાઇના મળે છે શું કીધું તું એને?
પોપટલાલ ક્યાં દાળ ચાઇના ગયા હતા?
છે એટલે ચાઇના નો ચ નહીં ખબર. એટલે પોપટ.
એ તો પેલો રેત ચાણો ચાઇનો ના કહેતા હોય.
એ પોપટિયા.
તમે વાદળી કે
એ પોપટ.
પોપટલાલ.
હા.
તમે કોક લાયા હો ને.
હા?
તીતી તીતી.
એટલે એ નહીં, પેલું કુરકલી લાયા.
તીતી તીતી કરે બધા.
કુરકલી.
હું એ બાર તો જા દા. પણ તમે બધા હું વાદળી કે
ચમ આજે એ પેલું કુરકલી બતાવો કે યાર.
કુકલી ભાઈ બતાવે તો.
હા.
બધા તમ એક જાય ને એક આવે ને એક જાય પેલો આવે.
કેવું હે? બે પગવાળું હે?
એટલે હવે 100 પગ વાળું રીતે આવ્યો પૈસા.
પણ જોવા જ દો યાર.
લા.
એ બરોબર.
એ આ તો યાર નકર બહાર પડ્યા પછી.
હું કહું?
જોવા જ નહીં દેતા.
અરે એમની નહીં જોવા દે.
તો
પણ ના હોય તો લાફા ચાર જોડો અગાડી અગાડી.
ના, લાફા જોડશો હમણાં, આ તો રોવા વરસ છે.
રોડ છે.
તો
તો આ મારા પૈસા કંદો નહીં બતાવવા દે. એમ કરો, કોઈ ફોન લાવીએ. હું કહું નહીં જોવા દેવું.
ના. મારે જોવા દો, એક એક કહું એ જો.
બોલો.
આ ચેનલ તમે ભાઈ હવે લઈ દેજો.
તારી જિંદગી બધી આવી ચેન પહેરી હતી આ બાકી ચેન આલો.
થોડા તાન ઘેર હેડો.
આ માણસો નહીં માનતો ને આ તો.
હા.
હું હા.
પૈસા આલ દે.
પૈસા?
પૈસા કાલ સવારે.
એટલે કાલ સવારે ગૂગલ પે કરી દે.
હા?
ગૂગલ પે કાલ સવારે કરી દે.
આનો ગૂગલ પે.
તો કાલ સવારમાં કાલ સવારમાં ડેરી.
આ વાંધો તો ગૂગલ પે નહીં આવડે કે?
પગાર થવાનો હોય યાર.
સવારે આવજો તો કે તારા.
એ હું કહું,
પણ હવા હતો તીતી ઘોડો નાહી જાય તો હવારે હું જોવાનું.
ના જો તો એ તો હાચીને મેળ્યો તો કે.
અરે હું કહું પણ આ ચાલ દો ને, તીથી ગો જોઈને જઈએ.
નહીં હતા તો પાક.
હા, તેમ કરો, હવે બધા જ પેલા રમતુજી બંધુજી બધા ભેગા આવીએ, રમતુજી પટ્ટી પાડીએ, એમ પણ પૈસા હે.
એવું હોય નકર પછી મને જણ પકડી રાખીને બે બે જણા જોઈ આવશું.
ના ના, તીથી ગોળો જોવો, જો આ તો રાત તીથી ગોળો ના હતા ને તો હવે તીથી ગોળો બનાવી મારો હાથ તો ખબર નહીં ને.
હા, એને તીતી ઘોડો બનાવી દઈએ. હેડો.
હા, ઓ લે જો, લે હાલો. મારું છે તીથી ગોળો, તીથી ગોળો કરી દ્યો. તે હાનું કરકુલી કે આ ઘડીકમાં પેલો કે કરકુલી, ઘડીકમાં તીથી ગોળો, આ ખબર નહીં પડતી
એટલે મેપ ઉપર જોવો ને, મેપ પેલું નહીં આવતું યુટ્યુબમાં કોક જોતા હોય બધા.
શું જોતા હોય.
તીતી.
વાહ, અલે આયો તીથી ગોળો, તીથી ગોળો શું કરે યાર?
હા હા રે, જો આપણા ગામમાં બધા તીતી ઘોડા છે.
મને તો આ કરકુલી થઈ ગયા ને ચાર પગાડું.
ઈ ખર હવે
હા, મેં રમતુજી બોલાવતા છે. એ રમતુજી,
જો,
એ જીવી.
તું તો ટપકી ગયા.
ઓય, અલે ઉભા થો કે, એટલે હેડો કે ઉભા થો કે.
હે? ના, હું ઊંઘવા ચોકન જાઉં.
પેલો પોપટલાલ કૂતરું બતાવે તમે કુરકલ્યું.
તું તો તમે
કૂતરું નહીં તો તતી ઘોડો કે.
એમ કર, લેડો આપણે એમ ઘેર જઈએ.
હેડો,
એટલે આ તો નહીં બધા પૈસા માગે.
એ પૈસા તમે બેઠા હોય, ચિંતા કરો,
એ તો આપણે બેઠા હેડો.
માં જો પૈસા નહીં.
અમે આવશું. હેડો, આ રેજો, પૈસા લઈને જાય.
અરે અરે જો હાલ આવ્યો.
એ તો 100 રૂપિયા કહેતો હતો.
આ તો હોજ ને.
આ તો 500 નો પાડતા નહીં, આપણે ત્રણ થઈ
હેડો
એ તતી ઘોડો નહીં બધા.
જાય.
અરે હું બતાવડાવું તીતી ઘોડો માં ઘરે હેડો.
એવું નહીં, એનો બાવતા છે તીતી ગોલો કેમ ના બતાડ? તાણ પૈસા નહીં લેતો, મફત ઓછું બતાડે
એટલે એ પોપટી રહ્યો ને, મને ખબર હે, અમુક દા હંકારે ને એના તો મોટા કે એવું આખા ગોમો પેલા વાટકો લઈને ફરતું હોય, મને ખબર હે.
એને પણ મફત ઓછું બતાડે, પૈસા નહીં લેતો તીતી ગોલાના.
અને અત્યારે મારા થોડા પૈસા બની ગયા ને એટલે પાવર કેટલો કરો.
માતાજી ના બોલો, આ તીતી ગોલો ના હતા તો કોણ પટેલ ટાટા કરી નાખી ના. જો જો તીતી ગોલો
પાવ કે શું કે ચાઇના લાવ્યો કે
એ ચાઇના લાવ્યો કે પાકિસ્તાન લાવ્યો, અમેરિકા લાવ્યો, આપણે તીતી ગોલા મતલબ આ તીતી ગોલા ના મળે ને તો મોઢે. બોલો,
કરશનજી, મારે તો ગોળ જોવા નહીં આવે, તે જુઓ.
એટલે હું જોયે તમે હેડો કે મજા આવશે.
અલ્યા હવે મારી વાત સાંભળો.
મારે નહીં આવ. એટલે
એટલે આ તીતી ઘોડો કેવો ખબર હે?
ટીનું ભમા
તીતી ઘોડો કેવો ખબર હે?
એટલે એ એવું ભણો ભણો, હું કહું અમે જવા દો, એ ભંગ ભંગ પાડશે આપણે આજુ કહું.
નહીં આપું મારે.
કેમ
એટલે પેલો પોપટલાલ એક કોળ મગજ વગરનો અને આનો તોતરો બોલે તો હા નહીં.
હેડો તારે
એટલે આ તીતી ગોલા કરતા કરતા કાલ હવાર પાડશે, ઓરે ગયો.
હું મને તો ફોટો બતાવી દેવું પાડીને.
હવ હા, તો તમે આવજો તાન.
ગોળો
એટલે જજો યાર, તમે તીતી તીતી કરો.
તીતી તીતી કરે હે.
એ પોપટ, એ પોપટ, એ પોપટ, એ પોપટ, એ પોપટ યાર, તીતી ગોલો જજો.
એ હું હા. એટલે તમે એટલે એક વાત કહું, મનથી બોલવાની યાર.
હું પોપટલાલ તો બોલ્યો, પોપટલાલ ના બોલ્યો,
હા, એટલે આ ઈચ્છો પોપટલા પોપટ પોપટ કરે યાર તમે.
હું કહું હું પૈસા લઈને આવ્યા, મને તીતી ઘોડો જ બતાવો હવે.
ખરેખર બોલા તમે ઊંઘવા દે દો મને.
હું કહું
તીતી ઘોડો જોવા વગર અમને ઊંઘ નહીં આવે આજ તો.
1 વાગે યાર રાતનો આવું હોય યાર.
અરે આ પોપટલાલ આજ કહો તીતી ઘોડો નહીં જોયો ને તો હજી તમારે ઊંઘ નહીં આવે. આચું કહું હવે.
લો લો તીતી ઘોડો બતાવો ને.
પે તો ચીચી ઘોડો એમાં ચો કે ડાયનાસોર હ.
લો
તે અમારે તીતી ઘોડો જોવો, તમે કોઈ ચાઇના લાયા?
આ 500 નોટ પકડો ને, 400 રૂપિયા 400 પહાલ.
એ 500 નહીં હાલવાની. એટલે હું 400 પેલા જતા રહ્યા.
હવે હવે લા હું બહાલું.
તીતી ઘોડો બતાવો.
તીતી ગોળો.
તાર બેના 200 200 બરોબર.
એટલે અભિયાન તો હો કહેતા હતા.
એ તો વધી ગયો ભાવ.
એટલે આ પોપટલાલ જબ્બા આઈડિયા જો.
આ તો મિનિટ મિનિટ ટાઈમ વધે હે.
અરે ટીનુભા, જો તીતું ગોલો નહીં હોય ને તો હો તો 500 તારે પણ 1000 નહીં અને બે લાફા ચોળે તમારે.
હારું હારું, એ તો પણ
તીતી ઘોડો બતાવજો.
બોલા, તીતું ગોલો બોલાવો.
બોલાવ ને.
બોલાવો.
એટલે હું તને ઇંગ્લિશમાં વાત કરું હતા.
પણ કોઈ કહેતા નહીં હોય ને.
જેમ કોઈ કહેતા નહીં એટલે.
ના ના કહેતા, મન જે કેવો કહી દેજો.
તો ગમસેટ લઈ જાઓ બી.
ગમતે તીતું ગોલામાં ઘેર જા.
લાખ રૂપિયા આલી દેજો.
કેટલા?
અરે લાખ રૂપિયા.
એ આ લાખ રૂપિયા આલી દેવો, અમે પેલા જોવું તીતું ગોલો લઈ જાય જેવો કે નહીં.
હારું, હું બોલાવું હેડો.
બોલા.
તીતી ઘોડા બહાર આવજે. હું કહું એ તીતી ઘોડો જેવો જેવો નહીં યાર.
હા.
ચાલ જો.
તે એનો ખર્ચો કેટલો ખબર તમને?
300 રૂપિયા.
300 રૂપિયા. એ એરોપ્લેન માં લાવી યાર મુઈ ના.
એટલે સમજાતું નહીં યાર, આ આપણો ગોડા બનાવે ગોડો હા.
હું કહું?
એ તો લાહી મેં તે એરોપ્લેનની વાત કરે.
એના એરોપ્લેન માં લાયા લા પણ પોણી ભલાવે યાર.
ઓ તારે આ પોપટલાલ કે પોણી ભલાવ, અમારા તીતી ગોલો જોવો પડશે ચેવો. મારી જિંદગીમાં કદી આવો પડે નહીં કે પોણી ભલાવ. એ મો કહું.
નહીં.
હા.
ઓસ્ટ્રેલિયા લાયા કે પાકિસ્તાન થી લાયા કે અમેરિકા થી લાયા હે?
ચાઇના ચાઇના.
તો ચાઇના જેવો જ હશે ને.
એમ તો કહું.
Made in China.
Made in China તો પણ ફ્રોડ કંપની નહીં આવતી.
ગેરંટી ના હોય નહીં.
એટલે ગેરંટી ચાઇનાની ઓછી હોય.
ગેરંટી રાની પણ મારે ત્યાં જોવો ને.
ઓવે, મને બતાવો પોપટલાલ.
લાવો પેલા પૈસા તારે.
એટલે પૈસા તાર લે હજી લે લે કરવાના.
બોલાવી દઉં ને.
બોલાવી દો.
તીતી ઘોડા પોણી ભલા દે.
જોવો પડશે આ તીતી ગોલો ચેવો હોય.
એટલે તો પોણી ભલા પણ કે તીતી ઘોડા.
હા, એમ તો કહું ચેવી રીતે આવે પાણી ભરીને માથે.
આઈ ગયો લ્યો. તો આ વાના લો વાન.
ઓ તારી, એટલે અરે તીતી ગોલો.
તા હું કયો ડાયનાસોર?
એટલે આ તીતી ગોલો.
તા હું હા.
એટલે આ તો જીવતો જાવતો માણસ છે. એટલે તું જાય તું હોય.
એને મારા વાત સાંભળ.
પૈસા લઈ ગયો. અને આ તીતી ગોલો તાણા?
એ પેલા મારી વાત સાંભળો યાર. એમને થાપાવશો નહીં મને.
તીતી ઘોડો?
મારી વાત સાંભળો પેલા તે.
તમે કહો તો તીતી ઘોડો.
તમે કીધું તું કોને એમ કહેતો કે આ તીતી ઘોડો હું લાવ્યો.
રમતુજી નહીં, ઈવોને કીધું તું.
હા. આ ફેટ પ્લાસ પકડો. મારી વાત સાંભળો પેલા ચોખ્ખી.
એટલે હું તો થપ્પડો ખાઓ, ફેટ પકડો તો પકડો તો.
આમાં વોક હોય ને તો થપ્પો
પેલા પૈસા પાછા લાવો.
એટલે ઉભા રહો. પેલા રમતુજીએ કીધું કે પોપટલાલ ફોનમાં વાતો કરતા હતા અને એમ કહેતા કે તીતી ગોલો લાયા અમે.
શું કીધું? તીતી ઘોડો લાય એમ તો નતું કીધું કે તીતી ઘોડો પેલું હું કહેવાય જાનવર લાય એમ કીધું તું.
હા.
ના, એવું તીતી ઘોડો
એ હવે ખબર નહીં તીતી ગોલો કહેતા હતા.
ઘોડો જ કીધો તો ત્યારે કોને તમે ઓળખો પેલો ને?
ઓવે. કોણ આવ્યો?
હા, પેલા આને દેખાય તમે?
આ તો કાળું લાગે.
અરે આમાં આઠું છોકરો હા.
ઓ તારી, આ તારો હાડું મોહણે એમ જાય ને તું એ મોહણે એમ જાય. આ છે તીતી ગોલો. એટલે તારો તીતી ગોલો.
માનમ તો નહીં તીતી ગોળ કોણ કહેતું તું?
આયો તમે આહો કે તીતી ગોલો.
યાર, તીતી ગોળો કને કહો એટલે?
અલે તાર ડુપ્લિકેટ નોન તીતી ઘોડો
એટલે આ તીતી ઘોડા જેવો લાગે છે.
તીતી ગોળો નો પાડ્યું યાર, આ બચપનમાં યાર મારું.
હું કહું, એક વાત કહું.
હા.
અમે આ તીતી ગોલા જેવો જ લાગે.
એટલે તો કહું.
અને અમે બે બે મારવાડી આયા.
બે બે ચક્રમ હે.
ચક્રમ હી.
હા.
હું કહું છો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
પૈસા.
પૈસા લાવો.
પૈસા.
એ તો પૈસા તાલું પણ મારી વાત સાંભળો. ઓનામ તો તીતી ઘોડો પાડ્યો ખબર?
હા.
આર્યો ને નાનપણમાં ને તીતી ઘોડા બહુ રમાડતો હતો ને એટલા.
એટલે તીતી ગોલા જેવો લાગી તું.
હા?
અને હું કહું, આ કોઈ છેતરતા નહીં ને કહું અડબો તો ખાતા તૂટી જાવ.
એટલે બાવળિયા.
અને હું કહું તમને.
બાવળિયા પર બેહે એવો પેલા હું કે બે બે
એ નહીં લેવા.
એવા નહીં.
તો.
આ એ ચાઇના રહેતો ને એટલે.
એ ચાઇનામાં આવો કાળો મેચ હતો. આ તો વેસ્ટ ઇન્ડિઝ નો ગાડી લાગે મન તો.
તાણે.
હા.
દેખાતોય નહીં.
આ તો વેસ્ટ ઇન્ડિઝ નો લાગે યાર.
આ યાર બધા મારી ઉડાડી, તમે શું કરો?
હા.
ઓવો.
એટલે પછી તું દેખાઈ હોય તો હું એવું કરું તાર.
તો તમે એવું લે નો પાડી મારું તીતી ગોળો, બધા તીતી ગોળો ગોળો કરી.
અરે તું યાર વાંચતો નતો ને એટલા.
હું વાંચતો નતો.
આ તું બહુ
એ ટીનુભાઈ, એક વાત કહું, અમે વેસ્ટ ઇન્ડિઝ નો કાળિયો જ લાગે અને આ છે કે ચાઇના તીતી ગોળા, તીતી ગોળા જેવો લાગે.
હા, કાળિયો. હવે તો જી હવે તીતી ઘોડો જેવો.
આ તો પેલો સુર પંખા જેવો લાગે. હું કહું, આ તીતી ગોળો લાવવાનું લાવશે પણ પોપટલા કાયદેસર આપણું બલૂન ઉડાડી ગયો.
એ બલૂનમાં લાવતા લાવશે પણ આપણું હાલ તો બલૂન રૂપિયા 500 નું.
હાલ બલૂન ઉડાડી મેં. એ હું કહું, હું 500 નું.
આવું કહેતા ના પા તીતી ગોળા.
આ પૈસા આલવાના નહીં આલવાના? પૈસા આલવાના નહીં આલવાના?
ના પૈસા.
આ કોણ
આ માહલો આવું ને આવું કહેતા ના, તીતી ગોળો નોમ ના પાડતા કોઈનું પા.
અરે જાણે તું તો તીતી ગોલો જ લાગી. એટલે હું કહું, આપણે એડો અમે આ અને બે જણા ઉભેઠ લાગી
હા. આ લોકોના બલૂન લાવતે લાવશે પણ લોકોના બલૂન ઉડાડે.
આપણું ઉલાડી ગયા હવારે ભેગો થાતો.
કે પાક બધી પાક કે ખબર હે?
અને એક વાત કહું,
હું તીતી ગોળો લાવ્યો બલૂનમાં.
આ કાલે મચ્છર વળગ્યો હતો. નહીં?
હા, એટલે એમ કે ચોરી.
તાણે શું કે તીતી ગોળો બલૂનમાં લાવ્યો, આપણું બલૂન ઉડાડી ઉડી ગયું આપણું બલૂન.
એટલે આપણું બલૂન ઉડાડી ગયા. આપણું બલૂન ઉડાડી ગયું.
માહલા હું આવું ને આવું બધા તીતી ગોળો ને બીતી ગોળો નોમ પાડો મારું.
એટલે ભોળા એવું નતું.
તાન.
એટલે મારે જે પૈસા નતા ને ત્યારે આમાં ગોમડા ખબર તો તમે બધા ઉભેટો હી કે આ જોજે ચેવી ચેવી ઉભેટો હતી.
હા.
એટલે હું કમાની સ્કીમ લાવતો તો આ પૈસા મળી ગયા.
પણ મારું ખોટું નોમ બદનામ થયું માહલા.
એ તો થાય, પણ જો આ ફોન આવી ગયો તાર માટે તો.
એ ફોન ના બંધ મારો તીતો પેલો શું ચિયું નોમ હતું? શું નોમ હતું?
તીતી ગોળો.
એ તીતી ગોળા તીતી ગોળા મને તીતી ગોળો કરી નાખ્યો.
આ હું કહું? હું કહું મારી વાતો પર તું આયકન અઠવાડિયું રે અને આપણે ને તને ઉડન ઘોડો બનાવી દઈએ.
મારા ઉડન ગોળો નહીં બનવું ભાઈ.
હા?
તમારા હમણાં થપ્પો ખત હું હમણાં તીતી ગોળો ચોકન.
હારી અટકતે પણ આ. ઘેર જતા રહીએ આપણે બે. એ ગોમમાં કોકને ઉલ્લુ બનાવી દઈએ હો. ઓલો.
હા, મારું મહેણા.